તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, તમને અંધારે જેવું લાગતું હશે મિત્રો, સાંજ નથી આવી, આજ સવારના 7 વાગ્યા છે. 7 વાગ્યા છે મિત્રો. વરસાદ અંધારીને આવે છે, વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. ટમટમો વરસાદ પડે છે ને આપણે જઈએ છીએ ખેતરમાં ભેંસ બોધવા માટે. આપણે ભેંસ વિવાહ થયેલી છે અને બહાર બોધેલી છે, અંદર જઈને બોધ્યું તો બીમાર પડે તો હુવાવળમાં એને તકલીફ પડે, કારણ કે વિવાહની તૈયારી છે. 1-2 દિવસની અંદર વિવાહ જા. આપણે છત્રી ઓઢીને હેડે છે ને અત્યારે મિત્રો પાણી ચાલુ કરવા જવું હતું, પણ શું ચાલુ કરે, વરસાદ આવે એટલે બંધ રાખ્યું પાણી. જો ચો પડે વરસાદ, હવે ચોમાસાને પણ એવો વરસાદ પડે. હે મેહુલે માંડ્યા છે મંડાણ, આવ્યો ધરતીનો ધણી ભગવાન. તો મિત્રો, કાર્તિક મહિનો ચાલુ થયો અને વરસાદની પણ શરૂઆત થઈ છે. મને લાગે અને મુહૂર્ત કરી નાખ્યું નવા વર્ષનું. બધા લોકો નવા વર્ષના પોતાના ધંધાનું મુહૂર્ત કરે છે, તો વરસાદ રાજાએ, મેઘ રાજાએ પણ પોતાનું મુહૂર્ત કરી નાખ્યું છે. ચોથા દિવસે શનિવાર છે, તો કોમેન્ટની અંદર જય હનુમાન દાદા લખજો મિત્રો. ચાલો મિત્રો, આપણે ખેતરમાં જઈએ, પછી તમને ત્યાં આગળ મળીએ શું કામ. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છીએ. વાડામાં આપણે જે ભેંસ વિવાહ થઈને અંદર લાઈન બંધ દીધી, બીજી ભેંસ બહાર જ રાખી, અંદર બોધીને પણ આ વિવાહ થઈને લાઈન બંધ દીધી. આપણે વાયરો વધારે આવતી હોય બંધ દે અંદર, સારું છે. વાયરો વધારે ચાલુ છે, ઊંધી લાગી જાય લોચા થઈ. મિત્રો, વરસાદ જો ચાલુ, જોવો તમે ખાલી, વાયરો જોરદાર, વરસાદે જોરદાર ચાલુ. આ ઠંડો કાળ લાગે આ વખત. મેઘરાજાની શરૂઆત થઈ છે કાર્તિક મહિનાની અંદર મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં ઘરે ગયા હતા. ઘરે ચા નાસ્તો કરી નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયા છીએ ખેતરમાં પાછા. ખેતરમાં ભેંસો જોડે આપણે. તો આજે મિત્રો આપણે કટલું બનાવવાનું છે એ જગ્યા ઉપર, તો એના માટે લેબના ડાળો કપ્પા ચડવું છે, કારણ કે ભેંસ બીમાર થઈ, ફોન આવે ઉપર લેવું. તો મિત્રો, આપણે ખેતરમાં તરફ પડતા ટાબરે આવી જાય આપણો મહેશ, હાર્દિક, રાધે રાધે, મિલન, રાધે રાધે. તો ચોકણ રાધે તું બ્રુમ બ્રુમ.
હેડો પીપી.
તો મિત્રો, રાધે હેઠતી થઈ ગઈ આપણો. તે મસ્તી કર, તેને તેને મારે નાખે બધાને.
મમન ખવડાવવા ફૂલ ફાસ્ટ છે.
હડો ખરો હડો.
બોલ બોલ.
કોને બાબા ચમ બાબા લે?
હું જાતે વાળ્યો, જાતે વાળ્યો.
તું જાતે પડ્યા? કને પાડ્યો?
કોને તુને મારે?
સાચું બોલો, કને પાડ્યો?
તુએ અમારે કોણ માર્યું? મિલને.
પપ્પા એ તો બગા તો ત્યાં તો લસાઈ ગયા.
અત્યારે ભય પણ મિલન બીજા ન માલો તમે. ચલો મિત્રો, આપણે ટટાપો ભરીએ બધા. તો મિત્રો, આપણા ખેતરમાં ભાત આવ્યું છે. તો હેલો મિત્રો, આપણે હવારના ખેતરમાં જ છીએ અને આપણે ભેંસ વિવાણી પેલી બાજુ જો ન્યુ મેમ્બર અમારા આવ્યા અને ખેતરમાં ભાત આવે તો ખા બે ગયા છીએ. લેવડો ખાવો ગોળનો રોટલો, ડુંગળીનો રોટલો અને બટાકાનું શાક છે. એટલે આ બધે આવે બધો માર ખાવા માટે. જો પેલા કૂદવા છે ને હાર્દિક ક્યાં તું અધર બધે
એ મન કહેતો હતો કે હેડ કુડબા.
શું લેડો?
હેડ કુડબા. જાતે તો દોડી દોડી ઉપર તમે જતા.
હાલો તો મિત્રો, ખાઈને પછી મળીએ. તમને પાડી બતાવી, એક પાડો પાડી ખબર નહીં મને જોઈ છે.
પાડીઓ.
પાડી. હા,
પાડો. પાડો.
પાડો. તમે નિરીક્ષણ કરીને તમને બતાવીએ કઈ મેમ્બર.
પાડો.
હા હા, મળીએ.
દોડો દોડો.
તો બે ટ્રેક્ટરો આવી ગયા આપણે ફોન શેરવા માટે. તો મિત્રો, આપણે ખાઈને બેઠા હતા ને બે માણસો આવ્યા છે વિડીયો બનાવવા માટે. આપણે ઊંઘી રહ્યા છીએ હજુ સુધી તો તમે જોઈ શકો છો, આપણે ઊંઘ્યા જ છીએ. આરામ કરો થોડી વાર, કોઈ ના આવે તો આરામ કરીએ, પણ આવી ગયા તો વિડીયો શૂટિંગ કરશું. તો આપણે ભોણાને મોકલ્યો ગયા લોકો લેવા માટે. લોકો લઈને આવો, પછી વિડીયો બનાવશું. મારે તું અધર છે ને ભોય પડે. મિત્રો, અમારે ભેંસને બંકો આવી ગયો, બંકો, બ્લેક બંકો, બ્લેક ટાર્ઝન, બ્લેક બંકો. તો આપણો ન્યૂ મેમ્બર એડ થઈ ગયો આપણી ફેમિલી અંદર. જો કેટલો બધો હતો, આ બાજુ હતો.
અને આ પાવ નવું આવ્યું.
અને આ બધા નવા ફેમિલી મેમ્બર અમારા યુટ્યુબવાળા વિડીયો બનાવવા આવી જાય. અને પેલા રીને
પાડાને ફેમિલી મેમ્બર કીધું ને, આપણે પાડામાં આવી શકું.
શું ફરક છે, આપણે બધા એક જેવા જ છીએ. લેડો.
હા, ચાલુ કર રેકોર્ડ.
તો મિત્રો, આપણો બ્લેક ડાયમંડ આવી ગયો, બ્લેક નેન્જા. ચલો મિત્રો, વિડીયો શૂટિંગ ચાલુ કરીએ, પછી મળીએ. ફાઇનલ મિત્રો, રાત પડી ગઈ ને આપણે વાળામાં લાઇટ કરી નાખીએ, કારણ કે બપોર ચડી વિડીયો મિત્રો, બપોર ચડી ફોન આપણી જોડે હતો નહીં, કારણ કે બપોરે વિડીયો શૂટિંગ કરી, વ્લોગ ઉતાર્યો અને સવારનું ચાલુ ચાલુ હતો એટલે ચાર્જિંગ પતી ગયું. આપણે ચાર્જિંગ મૂકી કાઢીશું, પછી વ્લોગ ના ઉતારે, ચાર્જિંગ હતું એટલે વ્લોગ કઈ રીતે ઉતાર્યું. તો આપણે મિત્રો પછી ઘરે ગયા. અત્યારે લાઇટ બાઇટ લઈને આવ્યા, વાયર બાયર લઈને લાઇટ ચાલુ કરી નાખીએ. ભેંસને પાડો કમ્પ્લીટ બેઠો છે. આપણે બધું ધુમાડો કર્યો થોડો મચ્છર ના આવે એના માટે. અને આપણા ભાઈબંધને બોલાવે બત્તી લઈ પાછો એક બત્તી જોવો, કારણ કે દૂર લોબેન કોઈક જોવું ને, પણ બત્તી નહીં, બત્તી ઘરેથી મોકલાવી મંગાવી. તું નાવા ધોવાનું બાકી છે સવારનું એકણ એકણ છે મિત્રો. તો અમારા ભાઈ આવશે અજીત, એટલે આપણે નાવા જવા જાવું, એને બેહારશું. પછી આપણે ખાઈ પીને મોડા આવશું 10, 11, 12 વાગે જેવા, ત્યાં સુધી એમને બેહારશું. તો આપણે ત્યાં સુધી એકણ આરામ કરવાનો છે. ખાટલા બાટલા હોય લાવવાનો, બીજો ખાટલો આવશે તો એકણ હુઈ રહ્યો. હાર્દિકને બે મારા પછી જાજે જાઉં, ઊંઘે જાઉં. જો ભેંસ બેઠી, આપણે શાંતિથી હું બેસી બિચારી.
લેડો મિત્રો, મળીએ મોડા. ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવ્યા છીએ જમવા માટે અને જમીન બેઠા છીએ, કારણ કે વિડીયો બનાવવાનું ભૂલી જવાય છે યાર. એડિટિંગ કરવામાં, એડિટિંગ ચાલુ હતું ને પ્રિન્ટ નીકળે, વિડીયો બનાવીને છે આપણે. તો આગળ એડિટિંગ કરતા હતા આપણે, આપણો કોમેડી વિડીયોનું એડિટિંગ કરતો ભાઈ અજીત, મારા નાના ભાઈ ખેતરમાં, એટલે આપણે સીધા એડિટિંગ ચાલુ ચાલુ ઘેર હતા ને પછી પ્રિન્ટ કાઢવા મૂકી અને ખાવા બેસી જઈએ. ખાઈને પછી બેઠા છીએ. ભાઈ યાદ આવે, બ્લોગ આપણો બાકી છે કારણ કે પૂરો નથી થયો. તો મિત્રો, બસ ખાઈને બેઠા છીએ. હાર્દિક અમારા જોડે ઊંઘ્યો છે ને રાધે મમ્મી બાજુ ગઈ. આપણે આજે ઘરે ઊંઘવા નથી, આપણે ખેતરમાં જવાનું છે. હું અને હાર્દિક જવાનું છે, બીજો હાર્દિક, આના સિવાય બીજો અમારા ફાને હાર્દિક છે. બંને જણા જાઉં તો વારા પરથી જાગશું, ઊંઘશું. એકવાર હું ઊંઘે, અત્યારે કદાચ હું ઊંઘી જાય, ચમ કે નાખતો રાતે ફ્રી ફાયર રમવા જવો તો 12-1 વાગ્યાથી ફ્રી ફાયર રમશે, ત્યાંથી 12-1 વાગ્યાથી આપણે સુઈ જાઉં, પછી જાગશું આખી રાત, કારણ કે પાડું નાનું છે અને ખેતરમાં કૂતરો તો આવતો નહીં. આ સવારું નહીં કે કૂતરું એની જોડે આવી નહીં, પણ જાગવું પડે. કદાચ કોઈ કૂતરું અચાનક આવી જાય બહારનું હારું, તો પાડું બાડું ડૂંટો તોડી નાખે તો લોચા થાય. ચાલો મિત્રો, હું ખેતરમાં જઉં છું થોડી વાર, થોડી કોમ છે, બધા ભાઈઓને ભેગા કરીને એક વાત કરવી, વાત કરીને પછી હું નીકળું. ખેતરમાં જઉં છું મારે, તમને બતાવશું ખેતરમાં જાઉં એટલે. ચાલો મિત્રો, મળીએ મોડા. ફાઇનલી મિત્રો, વળી પાછા આપણે આવી ગયા છીએ આપણી ભેંસ જોડે, મિની ટાઈગર, બ્લેક નિંજા. હાર્દિકને બે આવ્યા છીએ અમે અને અજીત ઘેર જ્યાં, અજીતભાઈ અમારા નાના ભાઈ ઘેર જ્યાં અને ચાર્જિંગ લઈ જાય છે પાછા લે હાલવા આવી થારી વાત છે. મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે, તે 20-30% છે, પણ આખું રાખી રાત ખેંચવા માટે ના ચાલે એટલું. આમ તો મોબાઈલ તો જોઈ જોઈ પડે પડે જોઈ જઈએ. મને પહેલાં પેલું માટો ઇયરફોન પહેણા વડે જે લેવા દે પહેલાં. તો મિત્રો, આપણે ઇયર પિન નહીં કહેવાય ને, બ્લુટૂથ પહેલાં વળગાડ્યું લેવા જઈએ છીએ મિત્રો. આપણે ભેંસો કમ્પ્લીટ બેઠી છે, આપણે ચાર પૂરા ખાઈને. મજા.